ચાલો ગાઈસ, તમારો ભાઈ આજ જાય છે પૈણમાં. તો આપણે જૈન લઈને જવાનું છે આપણી કાળી માસીની ઉપર બેહીને. આપણા બાપાએ આપણે ઘોડી તો ન લઈ દીધી, પણ ભેં લઈ દીધી. કેમ કે આ જુઓ, મને એમ શોખ છે ને મારા જૈનમાં માણા કેટલા જુઓ કયો કા. તમને તો એમ લાગતું છે ને કે આ ભાઈ પૈણવા જાય, પણ ભાઈ ઢોરા સારવા જાય. મારા કલે જાઓ ને મારી જૈનમાં માણા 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 જ છે. જુઓ, કાળી માસી જાજુ આવી ગઈ છે આજે. આ જુઓ, કાળી માસીના વાહી આપણે ભેગી ગયા. મને એટલે એમ લાગે હવે પૈણવા જ જવું હોય. તમે જુઓ તો ખરા, હું બેઠો માટે તાજી ભીં ઉપર. તો આજ તો મોજ મોજ ને મોજ જ છે, કેમ કે આપણી જાન છે ને આપણે જવાનું છે ને વરરાવાલા અરવણ જુઓ કેવા મસ્તીના હવે અહીંયા આયલા ને આપણે હાથમાં છે તલવાર. કાપી નાખું, ઉડાડી નાખું. ઉડે તો આ ભાઈ ઉડે તો નહીં, મને કોક ઉડાડી નાખશે ખેતરવાળા. અને જુઓ કેવું મસ્ત લોકેશન છે, તમે જોઈ શકો છો. અને અરવણને આપને જો આપણા બોડીગાર્ડ જ એટલા હે, તો અમે જોયા જ નહીં હોય કોઈ દી જિંદગીમાં, સાચું કા. જો આપણા બોડીગાર્ડ એવા ને આપણે હાલો જાઈન લઈને હવે તો થોડુંક આઘું છે હજી, અમે આવતા જઈશું આપણા.